નમસ્કાર મિત્રો, હું આપનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોયું કે સમય અને કાર્યના ટાઈપ વનના એક્ઝામ્પલ સૂત્ર આધારિત હતા, જે સૂત્રથી ગણી શકાય. આજે આપણે ટાઈપ ટુ ની ચર્ચા કરીશું કે એની અંદર કઈ ટાઈપના એક્ઝામ્પલ્સ પૂછાય છે અને એને કઈ રીતે ગણી શકાય. સૌથી પહેલા તો એની એક ટ્રીક છે કે જે આપણે સમજવી પડશે કે સમય અને કાર્યના જે દાખલા છે એ કઈ રીતે પૂછાય છે. સૌથી પહેલા આપણે જોઈએ, અહીંયા એક રકમ આપેલી છે, એને અલગ અલગ કઈ રીતે પૂછી શકાય એ પણ અહીંયા વર્ણન કરેલું છે. સૌથી પહેલા આપણે જોઈએ રકમ. તો રકમ એવી છે કે સચિન એક કામ ચોવીસ દિવસમાં કરે છે અને ધોની એ જ કામ અડતાલીસ દિવસમાં કરે છે, તો બંને ભેગા મળીને આ કામ કેટલા સમયમાં પૂરું કરશે? બરાબર. સચિન ચોવીસ દિવસમાં કરે છે, ધોની અડતાલીસ દિવસમાં કરે છે. તો સૌથી પહેલા તો તમને ખબર પડી જાય કે ટોટલ કામ કેટલું છે અને બંનેની કેપેસિટી કેટલી છે. તો આ દાખલો ગમે એટલે ગમે તેટલો કોમ્પ્લિકેટેડ હોય, એને ટ્વિસ્ટ કરવામાં આવે તો પણ તમે ઇઝીલી કેલ્ક્યુલેટ કરી શકો. કઈ રીતે એ આપણે જોઈએ. સૌપ્રથમ સચિન ચોવીસ દિવસમાં કામ કરે છે અને ધોની અડતાલીસ દિવસમાં કામ કરે છે, તો કુલ કામ એટલે કે ટોટલ કામ કેટલું હશે? તો એ બંનેના લસા જેટલું હશે હંમેશા. તો સચિન ચોવીસ દિવસમાં કરે છે, ધોની અડતાલીસ દિવસમાં કરે છે, એટલે કે કુલ કામ ચોવીસ અને અડતાલીસ નો લસા એટલે કે અડતાલીસ જેટલું જ હશે. એટલે અહીંયા આપણી પાસે કુલ કામ છે એ અડતાલીસ છે. સપોઝ આપણે એવું ધારીએ કે અડતાલીસ મશીન છે આપણી પાસે જે આપણે રિપેર કરવાના છે, તો સચિન છે એ અડતાલીસ મશીન કેટલા દિવસમાં રિપેર કરે છે? ચોવીસ દિવસમાં. એટલે કે એક દિવસમાં એ કેટલા મશીન રિપેર કરતો હશે? બે. એક દિવસમાં બે મશીન રિપેર કરે એટલે ચોવીસ દિવસમાં અડતાલીસ. એટલે કે સચિનની કામ કરવાની કેપેસિટી છે, એની ક્ષમતા છે એ કેટલી રહેશે? બે. બે કામ પ્રતિ દિવસ, એટલે એક દિવસના બે મશીન રિપેર કરતો હશે સચિન. હવે ધોનીની કેપેસિટીની ચર્ચા કરીએ તો ધોની અડતાલીસ દિવસમાં અડતાલીસ મશીન રિપેર કરે છે, એટલે કે એક દિવસમાં કેટલા મશીન રિપેર કરતો હશે? એક મશીન. મિત્રો, જો તમને આ વસ્તુ આવડી જાય તો આના આધારિત તમે કોઈ પણ દાખલાનો જવાબ સરળતાથી ઈઝીલી તમે આપી શકો. કઈ રીતે હવે એની આપણે ચર્ચા કરીએ. સૌપ્રથમ સચિન એક કામ ચોવીસ દિવસમાં, ધોની અડતાલીસ દિવસમાં, તો બંને ભેગા મળીને કામ કેટલા સમયમાં પૂરું કરશે? હવે અહીંયા જો એક દિવસમાં સચિન કેટલા મશીન રિપેર કરે છે? બે મશીન. ધોની કેટલા મશીન રિપેર કરે છે? એક. તો બંને સાથે મળીને કામ કરશે તો એક દિવસમાં કેટલા મશીન રિપેર થશે? ત્રણ મશીન રિપેર થશે એક દિવસમાં. તો આપણે કુલ કામ એટલે કે કેટલા મશીન રિપેર કરવાના છે કુલ કામમાં? અડતાલીસ મશીન. તો એક દિવસમાં ત્રણ મશીન બંને ભેગા મળીને રિપેર કરે છે તો અડતાલીસ દિવસમાં સોરી અડતાલીસ મશીન રિપેર કરવા માટે કેટલો સમય લાગે? અડતાલીસ ના છેદમાં ત્રણ, એટલે કે ડાયરેક્ટ તમને અહીંયા જવાબ મળી જશે સોળ દિવસનો સમય લાગે.
આ થઈ પહેલી રકમ, સૌથી સિમ્પલ. મોસ્ટ ઓફ એક્ઝામમાં આ પ્રકારના દાખલા પૂછાય છે કે બંને ભેગા મળીને કેટલા દિવસમાં કામ કરશે. એના કરતા થોડુંક આગળ જઈએ, થોડુંક વધારે ડીપમાં જઈએ, તો આ જ રકમ એ રીતે પણ પૂછી શકાય કે સચિન એક કામ ચોવીસ દિવસમાં કરે છે અને ધોની એ જ કામ અડતાલીસ દિવસમાં પૂરું કરે છે. તો બંને ભેગા મળીને જો દસ દિવસ કામ કરે, બંને ભેગા મળીને દસ દિવસ કામ કરે છે, તો બાકીનું કામ ધોની કેટલા સમયમાં પૂરું કરશે? એટલે કે બાકીનું કામ કરવા માટે સચિન ત્યાંથી ચાલ્યો જાય છે અને ધોની એકલો કામને સંભાળે છે. તો સૌપ્રથમ એટલું આપણે જોઈ લઈએ કે દસ દિવસમાં એ લોકો કેટલું કામ કરી લેશે. તો જો મિત્રો, અહીંયા સચિન એક દિવસમાં બે મશીન રિપેર કરે છે, ધોની એક એક મશીન રિપેર કરે છે, એટલે કે બંને ભેગા મળીને ત્રણ મશીન રિપેર કરે છે. તો દસ દિવસ બંને ભેગા કામ કરે છે, તો દસ દિવસમાં કેટલા મશીન રિપેર કરી લેશે? ત્રણ ગુણ્યા દસ, એટલે કે ત્રીસ મશીન બંને ભેગા મળીને રિપેર કરી લેશે. આપણું કુલ કામ કેટલું છે? અડતાલીસ. તો અડતાલીસ માંથી ત્રીસ મશીન તો ઓલરેડી રિપેર થઈ ગયા છે, તો હવે બાકી કેટલા મશીન વધશે? અઢાર મશીન. તો એ અઢાર મશીન કોને રિપેર કરવાના છે? બાકીનું કામ એટલે કે અઢાર મશીન એ કોણ રિપેર કરશે? ધોની. તો ધોનીની એક દિવસની કેપેસિટી કેટલાની છે? એકની. તો અઢાર મશીન રિપેર કરવામાં કેટલા દિવસનો સમય લાગે? સિમ્પલ, અઢાર દિવસ. આ સેકન્ડ ટાઈપનો એક્ઝામ્પલ છે. થર્ડ જોઈ લઈએ, થોડુંક વધારે ટ્વિસ્ટ કરીએ, થોડુંક વધારે ડીપમાં જઈએ. રકમમાં એવું કહે છે, સચિન એક કામ ચોવીસ દિવસમાં કરે છે, ધોની અડતાલીસ દિવસમાં કરે છે. હવે બંને ભેગા મળીને અમુક દિવસ કામ કરે છે, કામના દિવસો તમને આપેલા નથી, અમુક દિવસ કામ કરે છે અને ત્યારબાદ બાકીનું કામ સચિન એકલો છ દિવસમાં પૂરું કરે છે. તો કુલ કામ કેટલા દિવસ ચાલ્યું છે? કુલ કામ એટલે શું કે પેલા બંને ભેગા મળીને જે કામ કર્યું એ, અને ત્યારબાદ સચિન એકલાએ છ દિવસમાં પૂરું કર્યું એ. તો સૌથી પહેલા તમારે એ ગોતવું પડશે કે બંને અમુક દિવસ એટલે કેટલા દિવસ ભેગા કામ કર્યું હશે. હવે એ ચલો આપણને નથી ખબર, પણ એટલું તો ખબર છે કે સચિને એકલાએ તો છ દિવસ કામ કર્યું જ છે. તો સચિનની કેપેસિટી કેટલાની છે? એક દિવસમાં બે મશીન રિપેર કરે છે. તો સચિને છ દિવસમાં કેટલા મશીન રિપેર કર્યા હશે? બાર મશીન રિપેર કર્યા છે. તો કુલ મશીન આપણી પાસે અડતાલીસ છે, એમાંથી સચિન એકલાએ કેટલા મશીન રિપેર કર્યા? બાર. એટલે આપણી પાસે હવે કેટલું કામ બાકી રહેશે? અડતાલીસ માંથી બાર મશીન રિપેર થઈ ગયા છે, એટલે કે બાકીના મશીન છે એ કેટલા છે? છત્રીસ. તો જે બંને ભેગા મળીને અમુક દિવસ કામ કર્યું એમાં અમુક દિવસમાં કેટલા મશીન રિપેર કર્યા? છત્રીસ. તો બંનેની એક દિવસની કેપેસિટી કેટલાની છે? ત્રણની. તો છત્રીસ મશીન રિપેર કરવા માટે કેટલા દિવસનો સમય લાગે? છત્રીસ ભાગ્યા ત્રણ એટલે કે બાર દિવસ, બરાબર. તો બંને જે અમુક દિવસ ભેગા મળીને કામ કર્યું છે એ કેટલા દિવસ કામ કર્યું હશે? બાર દિવસ. અને સચિન એકલાએ કેટલા દિવસ કામ કર્યું છે? છ દિવસ. એટલે મિત્રો કુલ કામ કેટલા દિવસમાં પૂરું થયું હશે? તો બાર દિવસ બંને ભેગા કામ કર્યું પ્લસ સચિન એકલાએ છ દિવસ કામ કર્યું, એટલે કુલ કામ છે એ અઢાર દિવસમાં પૂરું થયું હશે. તો મિત્રો, આ ટ્રીકની મદદથી તમે કોઈ પણ કોમ્પ્લિકેટેડ એક્ઝામ્પલ આ ટાઈપના જે પૂછાય છે એ તમે આ ચાર્ટ બનાવીને તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો. અને મિત્રો, આ ટ્રીક જો તમને આવડશે તો આ એક નવું ચેપ્ટર તમને શીખવાડે છે, નળ અને ટાંકી. જે ચેપ્ટર આપણે ભણીએ છીએ નળ અને ટાંકી, એના એક્ઝામ્પલ પણ તમે આ મેથડની આધારે, આ મેથડની મદદથી ગણી શકો છો. Thank you for watching this video.